નમસ્કાર. જીરાની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે કાળિયો ચરમી એટલે કે બ્લાઇટ એક બહુ મોટી ચિંતાનો વિષય છે. પણ ગભરાવાની જરૂર નથી. જો સાચી રીત ખબર હોય ને તો પાકને આરામથી બચાવી શકાય છે. તો ચાલો આજે આપણે આ રોગને કેવી રીતે કાબૂમાં લેવો અને ગેલિલિયોનો સાચો ઉપયોગ કઈ રીતે કરવો એ બધું જ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આ સવાલ લગભગ દરેક જીરાના ખેડૂતને ક્યારેક ને ક્યારેક તો થયો જ હશે. વાતાવરણમાં થોડો પણ પલટો આવે અને તરત જ પાક પર આ રોગનો જોખમ દેખાવા લાગે છે અને આ નુકસાન સીધે સીધું ઉપજ અને દાણાની ગુણવત્તા પર થાય છે. તો ચાલો સૌથી પહેલાં તો આ સમસ્યાને બરાબર ઓળખી લઈએ.
જીરાનો દુશ્મન કાળિયા ચરમી. જુઓ, આ નામ જ ઘણું બધું કહી જાય છે. આ રોગ એવો છે ને જે ચૂપચાપ આવીને આખા પાકને બરબાદ કરી શકે છે. જો આપણે સહેજ પણ મોડા પડ્યા તો આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળે.
તો આ કાળિયા ચરમી, જેને આપણે અંગ્રેજીમાં બ્લાઇટ કહીએ છીએ, એ ખરેખર છે શું? વેલ, આ એક ફૂગથી થતો રોગ છે જે પાકને એટલી ઝડપથી નબળો પાડે છે કે આપણને ખબર પણ નથી પડતી, અને એનું પરિણામ દાણાની ગુણવત્તા ઘટી જાય અને ઉત્પાદનમાં મોટો ઘટાડો થાય. એટલે જ આનું સમયસર નિવારણ કરવું ખૂબ ખૂબ જરૂરી છે. પણ કહેવાય છે ને કે દરેક સમસ્યાનો એક ઉકેલ હોય છે, અને આ રોગ સામે લડવા માટે એકદમ શક્તિશાળી ઉપાય છે Galileo. ચાલો હવે એ સમજીએ કે આ Galileo આટલું અસરકારક કેમ છે? જો, એને અમસ્તો જ રામબાણ ઇલાજ નથી કહેવામાં આવતો. એની પાછળ એક મોટું કારણ છે. Galileo શું કરે છે કે ખાલી રોગના ઉપર ઉપરના લક્ષણોને નથી દબાવતું, પણ સીધું રોગના મૂળ પર જ હુમલો કરે છે. આનાથી શું થાય? પાકને લાંબા સમય સુધી રક્ષણ મળે છે. ઓકે, તો હવે આખા વિશ્લેષણનો સૌથી મહત્વનો ભાગ આવે છે ઉપયોગની સાચી રીત. કેમ કે દવા ગમે તેટલી સારી હોય, પણ જો એને વાપરવાની રીત જ ખોટી હોય તો ધાર્યું પરિણામ ક્યારેય ના મળે. તો ચાલો ગેલિલિયોનો ઉપયોગ કરવાની એકદમ ચોક્કસ પદ્ધતિ સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ.
અહીંયા સમય સૌથી કિંમતી છે. ગેલિલિયોના મુખ્યત્વે બે છંટકાવ કરવાના હોય છે. પહેલો છંટકાવ ક્યારે? વાવણી પછી બરાબર 45થી 47 દિવસની વચ્ચે. આ એ સમય છે જ્યારે રોગ આવવાની શરૂઆત થતી હોય. અને બીજો છંટકાવ એ કરવાનો છે 60થી 62 દિવસે. આ બીજો છંટકાવ પાકને સંપૂર્ણ સુરક્ષા આપી દેશે. આ બંને તબક્કા ભૂલવાના નથી.
તો આ બે છંટકાવની પ્રક્રિયા યાદ રાખવી એકદમ સહેલી છે. પહેલો છંટકાવ રોગને આવતો અટકાવવા માટેનો પાયો નાખશે અને બીજો છંટકાવ પાકને એક મજબૂત સુરક્ષા કવચ આપશે. વિશ્વાસ રાખો, આ બંને સ્ટેપ્સ પાકની તંદુરસ્તી માટે બહુ જ જરૂરી છે.
સારું, હવે સૌથી અગત્યની વાત, કેટલી માત્રા વાપરવી? જુઓ, બહુ લાંબુ પહોળું યાદ નથી રાખવાનું, બસ એક જ આંકડો મગજમાં ફિટ કરી લો: 160. હા, 160 મિલી પ્રતિ એકર. પહેલો છંટકાવ હોય કે બીજો, માપ આ જ રહેશે. આનાથી ઓછું પણ નહીં અને ભૂલથી પણ વધારે નહીં. એકદમ ચોક્કસ માપ હશે તો જ ધાર્યું પરિણામ મળશે.
અને હવે એક ખૂબ જ મહત્વની વાત. જો અસરકારક ઉપાય તો મળી ગયો, પણ એની સાથે સાથે આપણી પોતાની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. કોઈ પણ દવાનો ઉપયોગ કરતા પહેલાં અમુક સાવચેતીઓ રાખવી એ આપણી ફરજ છે.
આ બે નિયમોને ગાંઠ બાંધી લેજો. પહેલું, દવાનો ઉપયોગ કરતા પહેલા એના પેકેટ પર જે કંઈ પણ સૂચનાઓ લખેલી હોય એને ધ્યાનથી વાંચી લેવી. અને બીજું, જો કોઈ પણ વાતમાં મૂંઝવણ થાય તો તરત જ કોઈ કૃષિ નિષ્ણાતની સલાહ લેવી. એમાં જરાય સંકોચ ન કરવો. આનાથી પોતાની સુરક્ષા પણ જળવાશે અને દવાનું શ્રેષ્ઠ પરિણામ પણ મળશે.
તો બસ, હવે બધું જ સ્પષ્ટ છે. સમસ્યા શું છે, એનો ઈલાજ શું છે અને એ ઈલાજને વાપરવાની સાચી રીત કઈ છે. આટલી માહિતી હાથમાં હોય પછી કાળિયા ચરમી સામે લડવું બિલકુલ મુશ્કેલ નથી. પોતાની મહેનતથી ઉગાડેલા પાકને બચાવવો હવે શક્ય છે, કારણ કે છેવટે તો સાચી જાણકારી જ સૌથી મોટું હથિયાર છે.